સૌનું સ્વાગત છે. જનીન ક્લોનિંગ આમ તો બહુ શક્તિશાળી તકનીક છે, પણ એની પાછળની જે પ્રક્રિયાઓ છે ને, એ ઘણી જટિલ હોય છે. આજે આપણે એ સમજવાનો પ્રયાસ કરવાના છીએ કે વૈજ્ઞાનિકો, મતલબ, જ્યારે કોઈ જનીનને યજમાન કોષમાં દાખલ કરે ત્યારે એમને ખબર કઈ રીતે પડે કે ભાઈ, આપણો પ્રયાસ સફળ થયો કે નહીં?
હા, બરાબર.
અને જો સફળ થયો હોય તો પછી એ ખાસ કોષોને લાખો બીજા કોષોમાંથી અલગ કઈ રીતે તારવવા? આપણી આજની ચર્ચાનો આધાર અમુક સંશોધન અને નોંધો છે, ક્લોનિંગ વાહકો અને પસંદગીની પદ્ધતિઓ પર. આપણો હેતુ એ જ છે કે આજે આખી પ્રક્રિયા છે ને, એની જટિલતાઓને થોડી સરળ રીતે સમજીએ. મજા આવે એમ.
ચોક્કસપણે. અને આ જે પસંદગીની પ્રક્રિયા છે ને, એ તો સમજો કે જનીન ઇજનેરીની કરોડરજ્જુ છે. કારણ કે જો જ્યારે આપણે પેલો વિદેશી ડીએનએ, એટલે આપણો જે જોઈતો જનીન છે, એ કોઈ વાહક એટલે કે વેક્ટરની મદદથી યજમાન કોષોમાં દાખલ કરીએ ને, ત્યારે સફળતાનો દર સાચું કહું તો બહુ ઓછો હોય છે. મોટાભાગના કોષો તો કંઈ બાહ્ય ડીએનએ સ્વીકારે જ નહીં.
ઓહ, સાવ એવું?
હા, અને કેટલાક કોષો એવા હોય જે ખાલી વાહકને સ્વીકારે પણ આપણો જનીન ના હોય એમાં. અને બહુ જ બહુ જ ઓછા કોષો એવા હોય જેમાં પેલો આપણો જનીન સાથેનો વાહક, જેને પુનઃસંયોજિત ડીએનએ કહીએ, એ સફળતાપૂર્વક દાખલ થાય. એટલે ખરો પડકાર અહીંયા ઊભો થાય છે કે આ જે મુઠ્ઠીભર સફળ કોષો છે ને, જે આપણું કામ કરશે, એમને પેલા બીજા બધા નિષ્ફળ કોષોના દરિયામાંથી શોધવા કઈ રીતે?
ખરેખર ઘાસની ગંજીમાંથી સોય શોધવા જેવું જ થયું આ તો.
બિલકુલ.
બરાબર. તો ચાલો આ ગંજીમાંથી સોય શોધવાની રીતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આપણે જાણીએ છીએ કે સારા ક્લોનિંગ વાહકમાં અમુક ખાસિયતો હોવી જરૂરી છે. આપણે પહેલા પેલી સ્વયંજનનની ઉત્પત્તિ એટલે કે ઓરાઈની વાત કરી હતી, ડીએનએની કોપી બનાવવા માટે જરૂરી છે. અને પસંદગીમાન રેખક એટલે કે સિલેક્ટેબલ માર્કરની પણ વાત થયેલી.
હા, એ રૂપાંતરિત કોષોને ઓળખવામાં મદદ કરે.
બરાબર. હવે ત્રીજી મહત્વની વસ્તુ છે યોગ્ય ક્લોનિંગ જગ્યાઓ, cloning sites. સ્ત્રોતો એમ કે છે કે વિદેશી ડીએનએ જોડવા માટે વાહકમાં કોઈ એક ચોક્કસ રિસ્ટ્રિક્શન ઉત્સેચક માટે પ્રાધાન્ય રૂપે એક જ ઓળખ જગ્યા હોવી જોઈએ. આવું કેમ? એકથી વધુ હોય તો શું વાંધો?
બહુ સારો સવાલ છે. જુઓ, કલ્પના કરો કે એક વાહક છે અને એમાં કોઈ એક ઉત્સેચક, ધારો કે ઇકો R1, એના માટે 5 અલગ અલગ જગ્યાએ ઓળખ ક્રમ છે. હવે તમે એ વાહક પર ઇકો R1 ઉત્સેચક નાખો તો શું થાય?
એ પાંચે જગ્યાએથી કાપી નાખશે.
બરાબર. વાહકના 6 ટુકડા થઈ જાય. હવે આ 6 ટુકડામાં તમારો પેલો વિદેશી ડીએનએ ક્યાં ને કેવી રીતે જોડવાનો? અને પછી આ બધાને પાછા જોડીને એક આખો કામ કરતો ગોળ પ્લાઝમિડ બનાવો, એ તો લગભગ અશક્ય જેવું થઈ જાય. આખી પ્રક્રિયા જ અસ્તવ્યસ્ત થઈ જાય. જનીન ક્લોનિંગનો જે મૂળ હેતુ છે ને, કે ભાઈ વિદેશી જનીનને આમ કંટ્રોલમાં વાહકમાં નાખવો, એ જ ના થાય.
એટલે વ્યવસ્થા જાળવી રાખવા માટે દરેક રિસ્ટ્રિક્શન ઉત્સેચક જેનો ઉપયોગ ક્લોનિંગ માટે કરવો હોય એના માટે વાહકમાં આદર્શ રીતે એક જ ઓળખ જગ્યા હોવી જોઈએ.
સમજાઈ ગયું. એક ઉત્સેચક, એક જ કટ, જેથી કંટ્રોલ રહે. સ્ત્રોતોમાં પેલું pBR322 પ્લાઝમિડનું ઉદાહરણ બહુ આવે છે. લાગે છે કે એ બહુ વપરાયું હશે પહેલાં.
હા, pBR322 તો જનીન ઇજનેરીના શરૂઆતના તબક્કામાં ખૂબ જ પ્રચલિત હતું અને એના પરથી ઘણા બેઝિક સિદ્ધાંતો સમજાયા છે. એની ખાસિયત એ છે કે એમાં બે અલગ અલગ પસંદગીમાન રેખકો છે, એટલે કે બે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જનીનો.
બે? કયા કયા?
એક છે ampicillin પ્રતિરોધક જનીન AMPR અને બીજું છે tetracycline પ્રતિરોધક જનીન ટેટાર. હવે ધારો કે આપણે આપણો વિદેશી ડીએનએનો ટુકડો BAM H1 નામના રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી કાપીને તૈયાર કર્યો છે. તો સદભાગ્યે pBR322માં BAM H1 માટેની એક જ જગ્યા છે અને એ પણ ટેટાર જનીનની બરાબર વચ્ચે.
ઓ, એટલે ટેટાર જનીનની અંદર જ કટ લાગે.
હા, એટલે જ્યારે pBR322ને BAM H1થી કાપીએ ત્યારે એ ટેટાર જનીનની અંદર જ કપાય. પછી આપણે આપણો પેલો વિદેશી ડીએનએનો ટુકડો લાઇગેઝ ઉત્સેચકથી ત્યાં જોડી દઈએ. આને લાઇગેશન કહેવાય.
ઓકે, તો આપણે વાહકને ટેટાર જનીનની અંદર કાપ્યો અને ત્યાં વિદેશી ડીએનએ જોડવાની કોશિશ કરી. હવે શું બધે બધો વાહક જોડાઈ જાય પેલા નવા ડીએનએ સાથે?
ના, એવું બને જ નહીં. લાઇગેશન પ્રોસેસ કંઈ 100% એફિશિયન્ટ નથી હોતી. એના બે મુખ્ય પરિણામ આવી શકે, જે સ્ત્રોતમાં પણ લખ્યું છે. પહેલું, પુનર્સંયોજિત ડીએનએ, એટલે કે રીકોમ્બિનન્ટ ડીએનએ. આ ત્યારે બને જ્યારે પેલો વિદેશી ડીએનએ સફળતાપૂર્વક વાહકની કપાયેલી જગ્યામાં જોડાઈ જાય. આ આપણું ધાર્યું પરિણામ છે. અને બીજું, બિન પુનઃસંયોજિત ડીએનએ, નોન રીકોમ્બિનન્ટ. આમાં શું થાય કે વાહકના જે કપાયેલા છેડા હતા ને, એ વિદેશી ડીએનએને જોડ્યા વગર જ પાછા એકબીજા સાથે જોડાઈ જાય. આવું પણ બહુ જ થાય.
અચ્છા, એટલે વાહક પોતે જ પાછો જોડાઈ જાય.
હા, એટલે આ અણુ તો મૂળ વાહક જેવો જ રહ્યો, એમાં કંઈ નવું આવ્યું નહીં.
એટલે લાઇગેશન પછી આપણી ટેસ્ટ ટ્યુબમાં પુનઃસંયોજિત અને બિન પુનઃસંયોજિત બંને પ્રકારના વાહકોનું મિશ્રણ હોય છે. બરાબર. હવે આગળ શું કરવાનું?
હવે આ જે ડીએનએનું મિશ્રણ છે એને યજમાન કોષોમાં નાખવાનું. મોટે ભાગે ઈ કોલાઈ બેક્ટેરિયા વપરાય. કોષોને આમ બહારનો ડીએનએ સ્વીકારવા માટે તૈયાર કરવાની જે પ્રક્રિયા છે એને રૂપાંતરણ એટલે કે ટ્રાન્સફોર્મેશન કહેવાય. પણ આ ટ્રાન્સફોર્મેશન પણ કંઈ 100% નથી થતું. એટલે આ બધું કર્યા પછી આપણને ત્રણ જાતના કોષો મળે.
ત્રણ જાતના? કયા કયા?
એક તો અરૂપાંતરિત, નોન ટ્રાન્સફોર્મન્ટ્સ, એટલે કે એવા કોષો જેમણે કોઈ પણ બહારનો ડીએનએ લીધો જ નથી.
બીજા, રૂપાંતરિત પણ બિન પુનઃસંયોજિત વાહક સાથે. એટલે કે એમણે વાહક તો લીધો, પણ એ મૂળ વાહક છે જેમાં આપણો વિદેશી ડીએનએ નથી. અને ત્રીજા, રૂપાંતરિત પણ પુનઃસંયોજિત વાહક સાથે, ટ્રાન્સફોર્મન્ટ્સ વિથ રીકોમ્બિનન્ટ ડીએનએ. આ એ કોષો છે જેમણે એવો વાહક લીધો જેમાં આપણો પેલો વિદેશી ડીએનએ સફળતાપૂર્વક જોડાઈ ગયો છે. આ જ આપણા કામના કોષો છે. હવે પાછો પેલો સવાલ આવ્યો, આ ત્રીજા નંબરના કોષોને પેલા બે નકામા પ્રકારોથી અલગ પાડવા કઈ રીતે?
અને અહીંયા પેલા પસંદગીમાન રેખકો એટલે કે સિલેક્ટેબલ માર્કર્સ કામે લાગે છે, ખરું ને? pBR322માં પેલું એમ્પ આર અને ટેટ આર છે, એ કઈ રીતે મદદ કરે?
બરાબર પકડ્યું. પહેલું કામ તો એ છે કે જે કોષો રૂપાંતરિત થયા જ નથી, એટલે કે અરૂપાંતરિત, એમને હટાવવા. યાદ કરો, pBR322 વાહકમાં એમપીઆર જનીન છે, જે ampicillin નામના એન્ટીબાયોટિક સામે રક્ષણ આપે છે. હવે જો આપણે બધા કોષોના મિશ્રણને એવી પ્લેટ પર ઉછેરીએ જેમાં ampicillin નાખેલું હોય, તો શું થાય?
જે કોષોમાં વાહક નથી ગયો એ મરી જાય, કારણ કે એમની પાસે એમપીઆર નથી.
એકદમ સાચું. જે કોષોમાં pBR322 વાહક નથી દાખલ થયો, એટલે કે અરૂપાંતરિત, એમની પાસે એમપીઆર જનીન નથી, એટલે એ એમ્પિસિલિનમાં જીવી ના શકે, મરી જાય. ફક્ત એ જ કોષો જીવતા રહેશે અને ઉગીને કોલોની બનાવશે જેમની અંદર વાહક ગયો છે, ભલે પછી એ પુનઃસંયોજિત હોય કે બિન પુનઃસંયોજિત, કારણ કે એમની પાસે એમપીઆર જનીન છે.
સરસ. એટલે એમ્પિસિલિનવાળી પ્લેટે પહેલું ફિલ્ટરિંગ કરી દીધું, બધા નોન ટ્રાન્સફોર્મન્ટ ગયા. પણ હવે આપણી પ્લેટ પર જે કોલોની ઉગી છે એમાં હજી બે પ્રકારના કોષો છે, જે બિન પુનઃસંયોજિત વાહકવાળા છે અને જે પુનઃસંયોજિત વાહકવાળા છે. હવે આ બેને કઈ રીતે જુદા પાડવા? અહીંથી વાત રસપ્રદ બને છે. સ્ત્રોતોમાં નિવેશી નિષ્ક્રિયતા એટલે કે ઇન્સર્શનલ ઇનેક્ટિવેશન એવા સિદ્ધાંતની વાત છે. pBR322માં પેલું ટેટાર જનીન અને બેમ H1 જગ્યાનો ઉપયોગ કરીને આ કઈ રીતે કામ કરે છે?
હા, આ જ આખી ગેમ ચેન્જર છે. યાદ કરો, આપણે પેલો વિદેશી ડીએનએ ક્યાં નાખ્યો હતો? બેમ H1 જગ્યા પર. અને એ જગ્યા ક્યાં હતી? ટેટાર જનીનની બરાબર વચમાં. હવે વિચારો, કોઈ જનીનનો જે કોડિંગ સિક્વન્સ છે એની વચ્ચોવચ્ચ તમે બહારથી એક મોટો ડીએનએનો ટુકડો ઘુસાડી દો, તો શું એ જનીન પહેલા જેવું કામ કરી શકશે?
ના, એનો ક્રમ તૂટી જાય ને.
બસ, એ જ થાય છે. જ્યારે વિદેશી ડીએનએ સફળતાપૂર્વક ટેટ્રાર જનીનમાં જોડાઈ જાય છે, એટલે કે પુનઃસંયોજિત ડીએનએ બને છે, ત્યારે એ ટેટ્રાર જનીનને નિષ્ક્રિય કરી દે છે, ઇનએક્ટિવેટ કરી દે છે. એ હવે ટેટ્રાસાયક્લિન સામે રક્ષણ આપતું પ્રોટીન બનાવી શકે નહીં.
વિદેશી ડીએનએના નિવેશ એટલે કે ઇન્સર્શનને કારણે મૂળ જનીનનું કામ બંધ થઈ જવું, નિષ્ક્રિય થવું, આને જ નિવેશી નિષ્ક્રિયતા કહેવાય છે.
અચ્છા, ઓકે. તો એનો મતલબ એ થયો કે જે કોષોમાં પુનઃસંયોજિત ડીએનએ છે એમનું ટેટ્રાર જનીન હવે બંધ થઈ ગયું, એટલે એ લોકો ટેટ્રાસાયક્લિન પ્રત્યે સંવેદનશીલ થઈ ગયા.
સેન્સિટિવ.
જ્યારે જે કોષોમાં બિન પુનઃસંયોજિત વાહક છે એમનું ટેટ્રાર જનીન તો બરાબર ચાલુ છે, એટલે એ હજી પણ ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ છે.
બરાબર ને? એકદમ બરાબર. હવે જુઓ, આપણી પાસે એક ક્લિયર કટ તફાવત છે જેના આધારે આપણે આ બે પ્રકારના ટ્રાન્સફોર્મન્ટ્સને અલગ પાડી શકીએ. આ માટે વૈજ્ઞાનિકો રેપ્લિકા પ્લેટિંગ નામની ટેકનિક વાપરે છે. જે મૂળ પ્લેટ હતી ને, એમ્પીસિલિનવાળી, એના પર જે કોલોનીઓ ઉગી હતી એની એકદમ ચોક્કસ કોપી, એક રેપ્લિકા, એક નવી પ્લેટ પર લેવામાં આવે છે અને આ નવી પ્લેટમાં ટેટ્રાસાયક્લિન નાખેલું હોય છે.
રેપ્લિકા પ્લેટિંગ એટલે?
એટલે સમજો કે એક મખમલના કપડાં જેવું સ્ટેમ્પ હોય, એને પહેલાં મૂળ પ્લેટ પર હળવેથી દબાવે એટલે બધી કોલોનીના થોડા કોષો એના ઉપર ચોંટી જાય. પછી એ જ સ્ટેમ્પને તરત જ નવી ટેટ્રાસાયક્લિનવાળી પ્લેટ પર દબાવે એટલે મૂળ પ્લેટ પર જે કોલોની જ્યાં હતી એ જ જગ્યાએ નવી પ્લેટ પર પણ એના કોષો ટ્રાન્સફર થઈ જાય, એકદમ ઝેરોક્સ કોપી જેવું.
ઓકે, સમજી. તો આ નવી ટેટ્રાસાયક્લિનવાળી પ્લેટ પર શું દેખાશે?
આ નવી પ્લેટ પર ફક્ત એ જ કોષો ઉગી શકશે જે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ છે, એટલે કે જે બિન પુનઃસંયોજિત વાહક ધરાવે છે, કારણ કે એમનું ટેટારજિનિન ચાલુ છે. પણ જે કોષો પુનઃસંયોજિત વાહક ધરાવે છે એમનું ટેટારજનીન તો નિષ્ક્રિય થઈ ગયું છે, એટલે એ ટેટ્રાસાયક્લિનમાં ઉગી શકશે નહીં, મરી જશે. હવે વૈજ્ઞાનિક શું કરે? મૂળ એમ્પીસિલિન પ્લેટ અને આ નવી ટેટ્રાસાયક્લિન રેપ્લિકા પ્લેટને બાજુ બાજુમાં રાખીને સરખાવે. જે કોલોની મૂળ એમ્પીસિલિન પ્લેટ પર દેખાય છે પણ ટેટ્રાસાયક્લિન પ્લેટ પર નથી દેખાતી, એ જ આપણા કામના પુનઃસંયોજિત કોષોની કોલોની છે.
વાહ! અહીં મજાની વાત એ છે કે બે અલગ અલગ antibioticsનો કેવો સરસ ઉપયોગ કરો. એમ્પીસિલિનનો ઉપયોગ એ જોવા માટે કે કોષમાં વાહક આવ્યો કે નહીં, મતલબ ટ્રાન્સફોર્મેશન થયું કે નહીં. અને ટેટ્રાસાયક્લિનનો ઉપયોગ એ જોવા માટે કે આવેલો વાહક પુનઃસંયોજિત છે કે નહીં. પણ એ સીધું નહીં, ટેટારજનીન બંધ થયું કે નહીં એના આધારે. ખૂબ જ ચાલાકીથી.
હા, આ પદ્ધતિ વૈજ્ઞાનિક રીતે તો બરાબર છે અને વર્ષો સુધી વપરાય છે, પણ સ્ત્રોતોમાં લખ્યું છે એમ આ થોડી કંટાળાજનક છે, મહેનતવાળી છે.
કેમ?
અરે, બે જાતની એન્ટીબાયોટિક પ્લેટ બનાવો, પછી પેલું રેપ્લિકા પ્લેટિંગ એકદમ ધ્યાનથી કરો અને પછી બે પ્લેટની સરખામણી કરીને રિઝલ્ટ કાઢો. આ બધામાં સમય અને મહેનત બહુ જાય.
ખાસ કરીને જ્યારે હજારો કોલોની હોય ત્યારે તો બહુ અઘરું પડે.
તો પછી?
કંઈક સહેલો રસ્તો નથી? વિજ્ઞાને કંઈક શોધ્યું હશે ને આનાથી સહેલો?
બિલકુલ. વૈજ્ઞાનિકો તો હંમેશા પ્રોસેસને સુધારવા અને સરળ બનાવવા મથર જ હોય છે. આ સમસ્યા માટે એક વધારે સારી અને આમ જુઓ તો સીધી પદ્ધતિ વિકસાવવામાં આવી. એ રંગ ઉત્પાદનના સિદ્ધાંત પર કામ કરે છે. આમાં પણ પેલો નિવેશી નિષ્ક્રિયતાનો જ કન્સેપ્ટ વપરાય છે, પણ એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ જનીનને બદલે એક એવા જનીનનો ઉપયોગ થાય છે જે કલર બનાવવામાં ભાગ ભજવે. ખાસ કરીને બીટા ગેલેક્ટોસાઇડેઝ એન્ઝાઇમ માટેનો જે જનીન છે, જેને ટૂંકમાં લેક ઝેડ કહેવાય છે, એનો બહુ ઉપયોગ થાય છે. બીટા ગેલેક્ટોસાઇડેઝ એ વળી શું કરે અને એનાથી પસંદગી કઈ રીતે થાય?
બીટા ગેલેક્ટોસાઇડેઝ એક એન્ઝાઇમ છે જે અમુક ચોક્કસ કેમિકલને તોડી શકે છે. વૈજ્ઞાનિકોએ એક કૃત્રિમ પદાર્થ બનાવ્યો છે, એનું નામ છે એક્સગેલ. આ એક્સગેલ પોતે રંગ વગરનો હોય છે, કલરલેસ. પણ જો બીટા ગેલેક્ટોસાઇડેઝ એન્ઝાઇમ હાજર હોય તો એ એક્સગેલને તોડે છે અને એક ભૂરા રંગનું ઉત્પાદન બનાવે છે, બ્લુ કલર. હવે ક્લોનિંગ વાહકને એવી રીતે બનાવાય છે કે એમાં લેક્ઝેડ જનીન હોય અને આ લેક્ઝેડ જનીનની અંદર જ પેલી વિદેશી ડીએનએ જોડવા માટેની રિસ્ટ્રિક્શન જગ્યાઓ મૂકેલી હોય, જેમ pBR322માં ટેટ આરની અંદર હતી ને એમ. હવે વિચારો, જો આપણો વિદેશી ડીએનએ આ જગ્યામાં સફળતાપૂર્વક જોડાઈ જાય તો શું થાય?
ફરીથી પેલું નિવેશી નિષ્ક્રિયતા. લેક ઝેડ જનીન ડિસ્ટર્બ થઈ જાય અને બંધ થઈ જાય, નિષ્ક્રિય.
બરાબર. જે કોષોમાં પુનઃસંયોજિત વાહક છે એમનું લેક ઝેડ જનીન નિષ્ક્રિય થઈ જશે, એટલે એ લોકો બીટા ગેલેક્ટોસાઇડેઝ એન્ઝાઇમ બનાવી શકશે નહીં. બીજી બાજુ જે કોષોમાં બિન પુનઃસંયોજિત વાહક દાખલ થયો છે, એટલે કે જેમાં વિદેશી ડીએનએ નથી જોડાયો, એમનું લેક્ઝેડ જનીન તો એકદમ બરાબર કામ કરતું હશે અને એ લોકો બીટા ગેલેક્ટોસાઇડેઝ બનાવશે. હવે કલ્પના કરો કે આપણે બધા રૂપાંતરિત કોષોને પહેલાંની જેમ કદાચ ampicillin જેવું કંઈ વાપરીને અરૂપાંતરિતને કાઢી નાખ્યા પછી એક જ પ્લેટ પર ઉછેરીએ છે, જેમાં પેલો એક્સ ગેલ પદાર્થ નાખેલો છે.
તો હવે પ્લેટ પર શું દેખાશે?
સીધો કલર ડિફરન્સ.
એકદમ.
પરિણામ તરત જ દેખાય. જે કોષોમાં બિન પુનઃસંયોજિત વાહક છે, લેક્ઝેડ ચાલુ છે, એ બીટા ગેલેક્ટોસાઇડેઝ બનાવશે, એક્સ ગેલને તોડશે અને એમની કોલોનીઓ ભૂરા રંગની દેખાશે, બ્લુ કોલોનીઝ. પણ જે કોષોમાં આપણો જોઈતો પુનઃસંયોજિત વાહક છે, લેક્ઝેડ બંધ છે, એ લોકો બીટા ગેલેક્ટોસાઇડેઝ નહીં બનાવે, એક્સ ગેલ તૂટશે નહીં અને એટલે એમની કોલોનીઓ રંગહીન, એટલે કે સફેદ દેખાશે, વ્હાઇટ કોલોનીઝ.
વાહ!
આ તો ખરેખર જબરદસ્ત છે. મતલબ કે હવે પેલી બે બે પ્લેટ બનાવવાની, રેપ્લિકા કરવાની, સરખાવવાની, એ બધી માથાકૂટ જ નહીં.
બિલકુલ નહીં.
એક જ પ્લેટ પર સીધું કલર જોઈને જ ખબર પડી જાય કે કઈ કોલોની પુનઃસંયોજિત છે, સફેદવાળી, અને કઈ નથી, ભૂરીવાળી. પેલી ઘાસની ગંજીમાંથી સોય શોભવાનું કામ કેટલું સહેલું થઈ ગયું.
આ પદ્ધતિ, જેને બ્લુ વ્હાઇટ સ્ક્રીનિંગ કહેવાય છે, એણે પુનઃસંયોજિત કોષોની પસંદગીની પ્રક્રિયાને ખૂબ જ સરળ અને ઝડપી બનાવી દીધી છે. એ ખાલી પ્રક્રિયા સહેલી નથી કરતી, પણ એક રીતે જુઓ તો, પહેલાં આપણે એન્ટીબાયોટિક પર મૃત્યુના આધારે પસંદગી કરતા હતા, નેગેટિવ સિલેક્શન જેવું. એના બદલે હવે રંગનો અભાવ જેવો એક દેખીતો સંકેત વાપરીએ છે. એ પણ એક મોટો ફેરફાર છે.